કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ વિવિધ મુદ્દે સરકારને ઘેરી છે અને કહ્યું છે કે પૂર્વ સીએમ વિજય રૂપાણી સાચું કહેતા હતા કે સૌથી વધુ ભ્રષ્ટાચાર મહેસૂલ વિભાગમાં થાય છે. તો વીસ હજાર કરોડ જેટલી કિંમતનું જમીન કૌભાંડ કરવામાં આવ્યું, તો ગાંધીનગર કલેક્ટરને જેલમાં મોકલ્યા, પણ એની પાછળ રહેલા મંત્રી, અધિકારી, સચિવને કાંઈ નથી થતું. તો દહેગામનું એક ગામ બારોબાર વેચાણ કરવામાં આવ્યું છે. ત્યારે આ સરસ્વતી સાધના યોજનામાં થઈ રહેલા ભ્રષ્ટાચાર વિશે અમિત ચાવડા કહે છે કે એક લાખ સિત્તેર હજાર સાયકલ ખરીદવાનું નક્કી કરાયું હતું, જેમાં પણ કૌભાંડો થયા છે. તો સાયકલોની ખરીદી બે હજાર ત્રેવીસની જગ્યાએ એપ્રિલ બે હજાર ચોવીસમાં કરવામાં આવી છે. તો સાથે જ હલકી ગુણવત્તાવાળી સાયકલ વિદ્યાર્થીનીઓને આપવામાં આવે છે.
ગુજરાતમાં ઠેર ઠેર જોઈ છે, પણ જે રીતે હમણાં દાહોદમાં આદિવાસીઓની જમીન પચાવી પાડવા માટેનું એક વ્યવસ્થિત ષડયંત્ર બહાર આવ્યું કે આદિવાસીની જમીનને ખોટી રીતે એને કરી, ખોટા સહી સિક્કા અને લેટર પેડો અને કચેરીઓનો ઉપયોગ કરી અને એ એને થયેલી જમીનો જે ખેડૂત જ નથી એવા લોકોને પધરાવવા માટેનું કરોડો રૂપિયાનું કૌભાંડ બહાર આવ્યું છે. આ કૌભાંડમાં પણ નાના અધિકારીઓ, મામલતદાર કે એ લેવલના અધિકારીઓ પર તપાસ થાય, એની પર પગલાં લેવાય, પણ દાહોદ જિલ્લાના જે ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓ છે એમની સીધી સંડોવણીને આશીર્વાદથી આ કૌભાંડ થયું છે, એની તપાસ આજ દિન સુધી કરવામાં આવતી નથી.